ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 14મો, ગુણત્રય વિભાગ યોગ. આજે આપણે શ્લોક ક્રમાંક 7 વિશે સમજીશું. આગલા શ્લોકમાં ભગવાને સત્વગુણનું સ્વરૂપ બતાવ્યું અને સત્વગુણ જીવાત્માને કેવી રીતે બાંધે છે એનું વર્ણન ભગવાને કર્યું. આ શ્લોકમાં ભગવાન રજોગુણનું સ્વરૂપ અને તેને જીવાત્મા કેવી રીતે એનાથી બંધાઈ જાય છે એ આ શ્લોકમાં ભગવાન બતાવે છે. તો ચાલો આપણે શ્લોકના માધ્યમથી જોઈ લઈએ. શ્રી ભગવાન ઉવાચ, રજો રાગાત્મકં વિદ્ધિ તૃષ્ણા સંગસમુદ્ભવમ તન્નિબધ્નાતિ કૌંતેય કર્મસંગેન દેહિનમ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે કૌંતેય, રાગ સ્વરૂપના રજોગુણને તું લાલસા અને આસક્તિમાંથી ઉદ્ભવેલો જાણ. એ આ જીવાત્માને કર્મોના તથા એમના ફળોના સંગથી બાંધે છે. રજોરાગાત્મકમ વિદ્ધિ. રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે આ રજોગુણ રાગ સ્વરૂપ છે, એટલે કે કોઈ વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, ઘટના, કોઈ પણ ક્રિયા વગેરેમાં જે પ્રીતિ થાય છે તે પ્રીતિ રજોગુણનું જ સ્વરૂપ છે. રાગાત્મકમ એટલે કે જેવી રીતે સોનાના આભૂષણો સોનામય હોય છે એવી જ રીતે રજોગુણ રાગમય છે. પાતંજલ યોગ દર્શનમાં ક્રિયાને રજોગુણનું સ્વરૂપ કહેવામાં આવી છે, પરંતુ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ભગવાન મુખ્યત્વે રાગને જ રજોગુણનું સ્વરૂપ માને છે. એટલા માટે જ યોગસ્થક કુરુ કર્માણી સંગન ત્યક્ત્વા આ પદોમાં આસક્તિનો ત્યાગ કરીને કર્તવ્ય કર્મોને કરવાની આજ્ઞા આપવામાં આવી છે. નિષ્કામ ભાવથી કરવામાં આવેલા કર્મો મુક્ત કરવાવાળા હોય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાની એક બહુ જ મોટી વિલક્ષણતા છે કે કોઈ પણ મતનું ખંડન કર્યા વગર જ વિષયમાં પોતાની માન્યતા પ્રગટ કરે છે. ગીતામાં ભગવાને ક્રિયાને પણ રજોગુણ માન્યો છે, લોભ પ્રવૃત્તિરારંભક કર્મણામ, અને ક્રિયાને સાત્વિક પણ બતાવી છે. એટલા માટે દોષ ક્રિયાઓમાં નથી, પરંતુ રાગ અને આસક્તિમાં છે. રાગપૂર્વક કરેલા કર્મો જ મનુષ્યને એટલે કે જીવાત્માને બાંધે છે. આપણે બધા જ મનુષ્યો કર્મોની આસક્તિ અને ફળની ઈચ્છા આનાથી જ બંધાઈ જવાય છે. આ જ કર્મોનું બંધન થાય છે. કર્મ કરવા છતાં પણ જો રાગ ન રહે અને કર્મો કરવા છતાં પણ જો મનુષ્ય ફળની ઈચ્છા ન રાખે તો મનુષ્ય કર્મના બંધનમાં આવતો નથી.
તૃષ્ણા સંગ સમુદ્ભવમ, જે પ્રાપ્ત વસ્તુ, વ્યક્તિ, પદાર્થ, પરિસ્થિતિ, ઘટના એ બધું જ ચાલુ રહે તથા તે વધારે માત્રામાં મળતા જ રહે, આવું ને આવું જ સમય રહે જ, એવું જે આપણે માન્યતા રાખીએ છીએ, આપણે સમજીએ છીએ, આપણને લોભ થાય છે આવો, તે જ તૃષ્ણા છે. જીમી પ્રતિલાભ લોભ અધિકાઈ, એની જેમ તૃષ્ણા પેદા થઈ જાય છે. તૃષ્ણા થવાથી જ વસ્તુ, પરિસ્થિતિ, ઘટના વગેરેમાં આસક્તિ ઉત્પન્ન થાય છે. તૃષ્ણા અને આસક્તિથી જે ઉત્પન્ન થાય છે તે એવી જ રીતે છે કે બીજ અને વૃક્ષ એકબીજાનું કારણ છે. એટલે કે બીજથી વૃક્ષ ઉત્પન્ન થાય છે અને વૃક્ષથી પણ પછી એના અંદર બીજ પણ ઉત્પન્ન થાય છે. એવી જ રીતે રાગ સ્વરૂપ રજોગુણથી તૃષ્ણા અને આસક્તિ વધે છે અને તૃષ્ણા અને આસક્તિથી રજોગુણ બહુ જ વધી જાય છે. એટલે કે બંને એકબીજાને પુષ્ટ કરવાવાળા છે. આથી ઉપરનું બંને અર્થ બરાબર જ બંધ બેસતા આવે છે. તન્ની બધનાતિ કૌંતેય કર્મ સંગેન દેહિનમ. રજોગુણ કર્મોની આસક્તિથી શરીરધારીને બાંધે છે. રજોગુણ વધતા જેમ જેમ તૃષ્ણા અને આસક્તિ વધે છે તેમ તેમ મનુષ્યની કર્મ કરવાની પ્રવૃત્તિ વધે છે અને કર્મ કરવાની પ્રવૃત્તિ વધવાથી મનુષ્ય નવા નવા કર્મો કરવાનું શરૂ કરી દે છે. પછી તે રાત દિવસ આ પ્રવૃત્તિમાં જ ફસાયેલા રહે છે. આવી પરિસ્થિતિમાં પોતાનું કલ્યાણ, ઉદ્ધાર કરવાનો અવસર જ પ્રાપ્ત નથી થતો. એને એવું સમજણ જ નથી પડતી કે મારો ઉદ્ધાર કેવી રીતે થશે. એક રૂપક દ્વારા સમજીએ. એક સ્ત્રી પરદેશમાં જઈને ઘણા બધા પૈસા કમાઈને ભારત પાછા ફર્યા. કરોડો રૂપિયાની માલકીન છે, છતાંય ભારતમાં આવ્યા પછી પણ એને ઉંમર પણ થઈ ગઈ છે, છતાંય ભગવાનના નામ જપ કરવાનું એને દેખાતું નથી. બસ પૈસા પાછળ જ દોડે છે. કેવી રીતે હું પૈસાને ભેગા કરી દઉં, કેવી રીતે સમયનો સદુપયોગ કરું, આ જ એને દેખાય છે. એને એવું નથી ખબર પડતી કે હું ધાર્મિક પ્રવૃત્તિમાં આગળ વધું. તો આવું કેમ થાય છે? તો ભગવાન કહે છે કે જ્યારે રજોગુણ વધ્યો હોય છે અને સત્વગુણ અને તમોગુણ દબાવી દીધો હોય છે ત્યારે એને આ બધી પ્રવૃત્તિઓ દેખાય છે, પૈસાને ભેગા કરવાનું દેખાય છે, પૈસા કમાવાનું દેખાય છે. જ્યારે રજોગુણ વધ્યો હોય ત્યારે. ભગવાન આથી કહે છે કે રજોગુણ કર્મોના સંગથી મનુષ્યને બાંધે છે. તેથી સાત્વિક કર્મ પણ સંગ હોવાથી બાંધનારા થઈ જાય છે. જો આસક્તિ ન હોય તો કર્મ બંધનકારક થતા નથી.
તેથી કર્મયોગથી મુક્તિ મળે છે, કારણ કે કર્મોનો અને તેના ફળનો સંગ ન હોવાથી કર્મયોગ થાય છે. આપણા અહીં કર્મયોગનો પણ અર્થ જુદો સમજવામાં આવે છે. એ લોકો એવું સમજે છે કે કર્મયોગ એટલે આપણે બસ કર્મ જ કરવાનું છે અને પૈસા ભેગા કરવાના છે. ના, એવું નથી. ભગવાન કહે છે તું કર્મ કર, પણ ફળની આશા ન રાખ, તો એ કર્મયોગ થાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય, આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.